નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. માતા અને બે પુત્ર પર બેટથી હુમલો, સીસીટીવી. ક્રિકેટ રમતા બાળકોના વિવાદમાં હિંસક ઘટના. 8 સેકન્ડમાં ચાર ફટકા ઝીક્યા, યુવક ઢળી પડ્યો છતાં ઉપરા સાપરી ફટકા માર્યા. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શ્રીપાદ એપાર્ટમેન્ટ, ગોકુળનગર ખાતે ક્રિકેટ રમતા બાળકોના ઝઘડામાં વાલીઓ વચ્ચે હિંસક ઘટના બની હતી, જેમાં ઉશ્કેરાયેલા ઈસમે માતા સહિત બે પુત્રો ઉપર બેટ વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલો કામરેજ પોલીસ મથકે પહોંચ્યો હતો, ત્યારે હાલ મારામારીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ખોલવડ ગોકુળનગરના ગુરુ એપાર્ટમેન્ટ ખાતે રહેતા 33 વર્ષીય ચિરાગ નટુભાઈ ગોહિલ ગ્રીલ બનાવવાનું કામ કરે છે. ગત 10 તારીખના રોજ તેમના નજીકના શ્રીપાદ એપાર્ટમેન્ટ સામે તેમનો 8 વર્ષીય પુત્ર ધર્મ સહિત અન્ય છોકરા ક્રિકેટ રમી રહ્યા હતા, ત્યારે શ્રીપાદ ખાતે રહેતા રાહુલસિંહ નકુમે ચિરાગને તું ધર્મનો બાપ છો કહેતા તેમણે હા પાડી હતી. તેથી રાહુલે તારો છોકરો ધર્મ ક્રિકેટ રમતા મારા છોકરાને પાડી નાખે છે, તારા છોકરાને સમજાવ એમ કહ્યું હતું. જેથી ચિરાગે નાના બાળકો છે તો રમતા રમતમાં એવું થઈ જાય, ધ્યાન નહીં આપવાનું એમ કહી દીધું હતું. જોકે ઉશ્કેરાયેલા રાહુલે ચિરાગને ગાળો બોલી પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમ છતાં ચિરાગે કહ્યું હતું કે પુત્ર વતી હું માફી માગું છું. આ દરમિયાન ત્યાં આવેલા ચિરાગના માતા ભાનુબેન તેમજ ભાઈ ચેતનને પણ રાહુલે ગાળો આપી હતી. રાહુલે પહેલાં તો વાત કરવા આવવાનું કહી ચિરાગને બોલાવ્યો અને પછી આજે તો તને અને તારા બાળકને છોડીશ નહીં કહી ધમકી આપી હતી. રાહુલે ચિરાગને માર મારતા માતા અને ભાઈ છોડાવવા વચ્ચે પડ્યો તો રાહુલે તેમને પણ બેટથી માર માર્યો હતો, જેમાં ચિરાગના માતા ભાનુબેનના માથામાં અને પગમાં તેમજ ભાઈ ચેતનને પણ માથામાં ઈજા થઈ હતી. માતા અને ભાઈ પર કરેલા હુમલાને લઈ ચિરાગે રાહુલને પગે લાગી છોડી દેવા વિનંતી કરી હતી. જોકે રાહુલ તેમ છતાં માન્યો નહીં અને ચિરાગને લાત મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત માતા અને ભાઈને 108 મારફતે કામરેજ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જે બાદ વધુ સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાંથી ચેતનને કામરેજની શ્લોક મલ્ટીસ્પેશિયલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેને માથાના ભાગે તેમજ કાનમાં 10થી વધુ ટાંકા લીધા હતા. ભાનુબેનને વધુ સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં 12 ટાંકા લેવામાં આવ્યા હતા. ઘટનાને પગલે ચિરાગ ગોહિલે રાહુલસિંહ નકુમ વિરુદ્ધ કામરેજ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. કામરેજ પોલીસે રાહુલસિંહ નકુમ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેને વોન્ટેડ જાહેર કર્યો છે. ત્યારે હાલ 10 તારીખે બનેલી મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ નજરે પડે છે કે કઈ રીતે રાહુલ બેરહેમીપૂર્વક બેટ વડે મારામારી કરી રહ્યો છે. ઈજાગ્રસ્ત ચેતનભાઈ જમીન પર પડી જાય છે, છતાં રાહુલ અટકતો નથી અને ઉપરા સાપરી બેટના ફટકા મારી રહ્યો છે. જોકે લોકો એકઠા થઈ જતા એ સ્થળ પરથી ભાગી ગયો હતો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.